आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
બાવળાના ભામાસરા ગામ પાસે આવેલા દુર્ગા ધામમાં સનાતન શંખનાદ કાર્યક્રમ યોજાયો. અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના ભામાસર ગામ પાસે આવેલ દુર્ગા ધામ ખાતે સનાતન ધર્મના સિદ્ધાંતો, મૂલ્યોને પ્રોત્સાહન આપવા સનાતન શંખનાદ નામનો કાર્યક્રમ યોજાયો. 9મી ફેબ્રુઆરી સવારે 10 વાગ્યાથી કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં સમાજના પત્રકારોનો સન્માન સમારોહ, સમાજના લગ્ન ગ્રંથિથી જોડાતા યુગલોને પસંદગી મેળો સહિતના કાર્યક્રમ યોજાયા. કાર્યક્રમમાં 16 જેટલી જ્ઞાતિના પ્રતિનિધિઓ સહિત રાજ્યભરમાંથી વિવિધ ધાર્મિક, સામાજિક આગેવાનો, ધારાસભ્યો, સંતો, મહંતો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં સનાતન ધર્મના સિદ્ધાંતોનો વ્યાપક પ્રચાર થઈ શકે અને પસંદગી મેળામાં 2000થી વધુ પરિવારો જોડાયા. 11 દેશોને તે પ્રદેશોના બ્રાહ્મણ પરિવારનું પ્રથમ સંમેલન, 33 જિલ્લાના ઉમેદવાર હાજર રહ્યા હતા. દીકરા દીકરીઓ માટે જીવનસાથી શોધવાનું દુર્ગા ધામ પ્રથમ સ્થાન બન્યું. ખાસ કાર્યક્રમમાં ત્રણ મુદ્દા ચર્ચા હતા, જેમાં દીકરીઓની લગ્નની ઉંમર 18ને બદલે 21 વર્ષ કરવા, સધર્મી કાનૂન લાગુ કરવા, સમાજની દીકરી સમાજમાં લગ્ન કરવા સહિતની ચર્ચાઓ થઈ હતી. વિધર્મી યુવકો દ્વારા સિંધુ સમાજની દીકરીઓને લગ્ન કરી તેની ઉપર એક નાટક રજૂ કરવામાં આવ્યો. દુર્ગા ધામના ભાવેશ રાજ્યગુરુએ જણાવ્યું હતું કે 182 ધારાસભ્યોને આ વિષય ઉપર મત પ્રગટ કરવા આહવાન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ, ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી, ક્ષત્રિય સમાજ આગેવાન રુદ્રદત્તસિંહ ઝાલા, એસપીજીના લાલજી પટેલ, માલધારી સમાજના સતીશભાઈ ગમારા, ગિરીશ આપા, સોનલધામ મઢડા સહિતનાઓ હાજર રહ્યા હતા. સહદેવસિંહ સિસોદિયા, જિલ્લા રિપોર્ટર, ઇન્ડિયા ટીવી લાઈવ.
સનાતનના શંખનાદ કાર્યક્રમની આજની જે સફળતા જે છે એ ગુજરાતમાં વસતી તમામ સનાતન ધર્મની જાતિ માટે સંદેશારૂપ બની છે. ખોડલધામ, ઉમિયાધામ, મોગલધામ, સોનલધામ સહિત 100થી વધારે જ્ઞાતિના આગેવાનો આજે ઉપસ્થિત રહ્યા, એ સર્વનો આભાર માનું છું. દરેક સમાજની દીકરી પોતાની જ જ્ઞાતિમાં લગ્ન કરે અને સધર્મી લગ્ન કાનૂનની વ્યવસ્થા કરવામાં આવે, તેમજ દીકરીની લગ્નની ઉંમર 18ના બદલે 21 કરવામાં આવે એ માંગણી સાથે આજે સમાજના સૌ લોકો મળ્યા. હજારોની સંખ્યાની અંદર બ્રાહ્મણો પણ ઉપસ્થિત રહ્યા, એ માટે એમને પણ ધન્યવાદ કહું છું. દુર્ગાધામના માધ્યમથી અમે સનાતન ધર્મની અંદર જે નિર્ણયો થયા છે, કેન્દ્ર સરકારે કર્યા છે, 3 તલાક, રામ મંદિરનું નિર્માણ, 370મી કલમને હટાવવી, આવા માટે પ્રધાનમંત્રીશ્રીને ધન્યવાદ પ્રસ્તાવ પણ રજૂ કર્યો છે. રાજ્ય સરકારે યુસીસીના કાનૂન માટે એક મંથન શરૂ કર્યું છે, એમને પણ અભિનંદન આપવા માટેનો કાર્યક્રમ કર્યો છે. જેટલા ધારાસભ્યો, સંસદ સભ્યો જેટલા પણ હાજર રહ્યા, એ તમામ લોકોએ સનાતન ધર્મની દીકરી વિધર્મી સાથે ના જાય એના માટેના પ્રયત્નો કરવાને બિરદાવ્યા છે. અને આવનારા દિવસોની અંદર ઉત્તર ગુજરાતની અંદર આ કમિટી મળશે. સંત સમાજની પણ અમે લોકો કમિટી એક અલગથી બનાવી રહ્યા છીએ. સનાતન ધર્મની અંદર જે સંત પરંપરામાં જેટલા લોકો છે, એ ધર્માચાર્યો જે છે, એ પણ આ વાતને લઈ અને સમર્થન જાહેર કરે એ માટેના પ્રયત્નો અમે શરૂ કરી દીધા છે.
દુર્ગાધામ ખાતે અમને જે આમંત્રિત કરવામાં આવ્યા હતા અને જે હેતુ હતો એમનો કે કોઈ ખોટી સામાજિક અરાજકતા ન ફેલાય અને એક મર્યાદા, એક સંસ્કૃતિ, એક સનાતન ધર્મની જે ગરિમા જળવાઈ રહે એના શુભ હેતુ સાથે જે કાર્યક્રમ કરવામાં આવ્યો.
આજે દુર્ગાધામના કાર્યક્રમની અંદર લગભગ 100થી વધારે જ્ઞાતિના આગેવાનો ઉપસ્થિત હતા. ગુજરાત વિધાનસભાના લગભગ પાંચેક ધારાસભ્યો ઉપસ્થિત હતા અને બ્રહ્મ સમાજ અને અન્ય સમાજમાંથી લગભગ હજારો લોકો ઉપસ્થિત હતા. મુખ્ય એજન્ડા મારો એ જ હતો કે જે અમે છેલ્લા 4 વર્ષથી દીકરી બચાવવા માટેની લડાઈ લડી રહ્યા છીએ, એ લડાઈની અંદર આજે દુર્ગાધામની અંદર લગભગ 100 જ્ઞાતિના આગેવાનોએ સ્વીકાર્યું કે
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।